Sitaram, animal seva Bhavnagar YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ, ભાવનગરી. અમારે એક કોલ આવેલ છે અત્યારે કે સુભાષનગર વિસ્તારમાં એક નાની અમથી વાછરડીને કોઈ વાહન ચાલકે અડફેટે લીધી છે, તો તેને ખૂબ જ ઈજા થઈ છે. તો ચાલો મિત્રો, આપણે તેને સેવા આપવા જઈએ. અને જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો વિડીયોને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સીતારામ.
કાર અહીંયા ઊભી હોય ને.
એની વાત જોઈને તો ઊભી છે. બહુ.
આ મિલનભાઈ, બધું લઈ લો, બગડે.
આ વાછડીની હાલત તમે જોઈ રહ્યા છો. વાહન ચાલકો એના પગ ઉપરથી વાહન ચાલી ગયું છે, તો એની ખડી પણ નીકળી ગઈ છે પગના ભાગની. અને તમે એ ખાસ હજી કહું છું કે ધ્યાન રાખો વાહન ચલાવતા પેલી. જેમ આપણે માણસને જેમ સાચવીને વાહન હલાવીશ ને, એવા અબોલ જીવને સાચવીને વાહન ચલાવો, જેથી કરીને આવા કોઈ અબોલ જીવ એને હાનિ ન પહોંચે. ખાસ સૂચના છે અને આવો અબોલ જીવનું પણ ધ્યાન રાખો.
રામભાઈ, એ રામભાઈ.
લાવ કાઢ. આ રહ્યું.
વિડીયોમાં તમે જોઈ શકો છો એક માનો પ્રેમ, જે નાની અમથી ગૌ માતાને પગના પગે કોઈ વાહન ચાલકે અડફેટે લીધા હતા અને તે મા અને વાછડીનો પ્રેમ જોઈ શકો છો વિડીયો.